નમસ્કાર, હું પ્રાંજલી કુલકર્ણી ગાડગીળ. એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. એક નજર અત્યારના મુખ્ય સમાચાર પર.
વડાપ્રધાન નરેંદ્ર મોદીએ દિલ્હીમાં એકસો ચોરાસી નવા સાંસદ આવાસોનું કર્યું ઉદ્ઘાટન. બાબા ખરકસિંહ માર્ગ પર સાંસદ સભ્યો માટે એકસો ચોરાસી ટાઈપ સેવન બહુમાળી ફ્લેટ, કોસી, કૃષ્ણા, ગોદાવરી, હુગલી નદી પરથી આવાસના નામ રખાયા. વડાપ્રધાન નરેંદ્ર મોદીની જન્મભૂમિ વડનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે હાટકેશ્વર મંદિરે શીશ નમાવીને દેવાધિદેવના દર્શન કર્યા. સૌ નાગરિકો સ્વસ્થ રહે અને રાજ્ય સતત પ્રગતિ કરતું રહે એ માટે શિવજીની પ્રાર્થના કરી. ભાજપના નેતા ધર્મેન્દ્ર પ્રધાને કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ પાસે હવે કોઈ કાર્યક્રમ બચ્યા નથી. મતદાર યાદીઓની સમીક્ષા દેશમાં પહેલીવાર નથી થઈ રહી. આઝાદી પછી ચૂંટણી પંચ દ્વારા આ એક સતત ચાલતી પ્રક્રિયા છે. કોંગ્રેસ વારંવાર જૂઠું બોલીને લોકોને ગેરમાર્ગે દોરી રહી છે. તાપી કે તારે પ્રોજેક્ટ હેઠળ અઠ્યાવીસ આદિવાસી બાળકો ઈસરોના પ્રવાસે. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલે બાળકોને સાથે કર્યો સંવાદ. મચ્છુ ડેમની ગોજારી જલ હોનારતની આજે છેતાલીસમી વર્ષી. મોરબીવાસીઓ હજુ પણ કારમી થપાટને ભૂલ્યા નથી. આ ભયાનક આપત્તિમાં જીવ ગમાવનાર નિર્દોષ આત્માઓને ભાવભીની શ્રદ્ધાંજલિ. ટૂંક સમયમાં જ કરવામાં આવશે ગાઝા પર કબજો. બેન્જામિન નેતન્યાહુ ગાઝા શહેર પર નિયંત્રણ મેળવવા માટે મોટી સૈન્ય યોજનાને આપી મંજૂરી. નાગપુર પુણે વંદે ભારત એક્સપ્રેસનું અહિલ્યાનગર સ્ટેશન પર ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે વિધાન પરિષદના અધ્યક્ષ રામ શિંદે, સાંસદ નિલેશ લંકે અને રેલવે અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. શ્રાવણ મહિનાના ત્રીજા સોમવારે બીડ જિલ્લાના પરળી વૈદ્યનાથ મંદિરમાં ભક્તોની ભારી ભીડ જોવા મળી હતી. મહારાષ્ટ્રના પાંચ જ્યોતિર્લિંગોમાંનું એક હોવાથી તેનું વિશેષ મહત્વ છે. મંદિરને જલાભિષેક, રુદ્રાભિષેક, પૂજા અને આકર્ષક રોશનીથી શણગારવામાં આવ્યું છે.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે જોતા રહો મુંબઈ સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.